સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ચૂક્યો છે. નીચેથી ઉપર સુધી ભ્રષ્ટાચારમાં લોથપોથ છે સરકારી અધિકારીઓ. રોજ જાત ભાતના અધિકારીઓ અને કર્મચારીઓ લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ રહ્યા છે. તો સિસ્ટમમાંથી ભ્રષ્ટાચારને નાબૂદ કેવી રીતે કરી શકાશે? કેવી રીતે આ ભ્રષ્ટ બાબુઓને ખુલ્લા પાડીશું? આ રિપોર્ટ જોઈએ.
સરકારી બાબુઓમાં ભ્રષ્ટાચારની ચેન નીચેથી લઈને ઉપર સુધી છે. નાનામાં નાના કર્મચારીથી લઈ મોટામાં મોટા અધિકારી બધા જ ભ્રષ્ટાચારમાં લોથપોથ છે. હા, ક્લાસ 3-4ના નાના કર્મચારી જલ્દી ઝડપાઈ જાય છે, જ્યારે મોટા મગરમચ્છો સામે એસીબીની ટ્રેપ ઓછી થાય છે. તેનું કારણ આપણી એટલે કે જનતાની નિષ્ક્રિયતા જવાબદાર છે. જો જનતા જાગૃત થાય અને મક્કમ નિર્ધાર કરે કે લાંચ નહીં જ આપું, જો અધિકારી લાંચ માગશે તો સીધો જ એસીબીનો સંપર્ક કરીશ, આ બધું જ કરીશું તો જ ભ્રષ્ટાચારની આ ચેનને તોડી શકાશે. સરકારમાં ઉચ્ચ અધિકારી રહેલા નિવૃત્ત આઈપીએસ અંબાલાલ ચૌહાણે પણ ZEE 24 Kalak સાથે આ મામલે પોતાનો મત વ્યક્ત કર્યો.
કે ગુજરાતની પ્રજા પણ આ બાબતમાં જાગૃત રહે. લાંચ રૂશ્વત આપીને કામ કઢાવવા કરતાં એમણે જે એન્ટી કરપ્શન બ્યુરોના જે નંબરો છે ત્યાં એમણે જાણ કરવી જોઈએ. પ્રજામાં જે હોય એ જ બધું જુદા જુદા ડિપાર્ટમેન્ટમાં માણસો રિક્રુટ થતા હોય છે, પ્રજામાંથી જ થતા હોય છે. માટે જો પ્રજા પોતે જ ઓનેસ્ટ હશે, પ્રમાણિક હશે, તો એમને ઓફિસરો પણ ઓનેસ્ટ અને પ્રમાણિક ઓફિસરો પણ મળશે.
લાંચિયાઓનો રાફડો ગુજરાતમાં ફાટેલો છે. ન માત્ર ગુજરાત પરંતુ દેશમાં પણ સ્થિતિ આવી જ છે. આને કેવી રીતે સુધારવી તે ખૂબ જ લાંબી અને જટિલ પ્રક્રિયા છે, પણ અસંભવ તો નથી જ. પણ જો શરૂઆત સામાન્ય જનતા એટલે કે આપણે સૌ કરીએ તો ભ્રષ્ટાચાર નામના આ રાક્ષસને હરાવવામાં સફળતા ચોક્કસ મળશે. Bureau report, Zee media.
ગોંડલમાં.